એક અકસ્માતની ઘટના બની છે. આપને જણાવી દઈએ કે એક ગમખ્વાર અકસ્માત થયો છે. કાવી રિંગ રોડ ઉપર એક અકસ્માતની ઘટના સામે આવી છે. <clears throat> કાવી રિંગ રોડ પર દિવાલી કોમ્પ્લેક્સની આગળ સવગન સોસાયટીની સામે વરસાદી કાંસ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. ઇકો ગાડીના ચાલકે બાઇક પર જઈ રહેલા જીઆઈડી જવાનને ટક્કર મારી હતી અને આ સાથે જ પરિણામે જવાન બાઇક સાથે વરસાદી કાંસમાં ખાબક્યો હતા અને અકસ્માત બાદ જીઆઈડી જવાન રોડ પર બાજુમાં આવેલી વરસાદ કાંસમાં પટકાયા હતા. આ દ્રશ્ય જોઈને આસપાસના લોકોએ તાત્કાલિક દોડી આવ્યા હતા અને 108ને બોલાવીને ઈજાગ્રસ્ત જવાનને તાત્કાલિક સારવાર મોકલ્યા હતા.
જંબુસરનો રહીશ છું. સવગણ સોસાયટીની બાજુમાં જોધલકૃપા સોસાયટીમાં રહું છું. હવે અહીંયા એક બનાવ એવો બન્યો છે કે એક ભાઈ બિચારો બાઇક લઈને આવતો હતો અને ગાયોના ત્રાસથી, તમે ગાયો જોઈ શકો છો, એ ગાયના ના અડફેટમાં આવવા માટે સાઈડ પર ગયો તો પેલા સવગણ સોસાયટીની સામું જ એક ડીપીની નીચે બહુ મોટો ભૂવો પડી ગયેલો છે, ખાડો જ છે, જોકે એ નારું જ છે, પણ નગરપાલિકાએ રોડ તો બનાવ્યો, બહુ ખૂબ સારી વાત કહેવાય, પણ આ જે અહીંયા આગળ સેફ્ટી એમને જે રાખવી જોઈએ, જે પટ્ટા મારવા જોઈએ કે જેથી પબ્લિકને રાત્રિના સમયે જોવાય કે અહીંયા ખાડો છે ભાઈ આ બાજુ. હમણાં એ વ્યક્તિ આ બાઇક બી અંદર ગટરમાં જ છે, તમે જોઈ શકો છો અહીંયા આ બાઇક પણ ગટરમાં છે. હવે એ વ્યક્તિને એવો વાગ્યો છે, અમે નજરે જોયો છે એ ભાઈને, આ પગ બી વરી ગયેલા છે, એ ભાઈના પગ બી વરી ગયેલા છે. હવે શું ખબર, હમણાં તો એમને 108 મારફતે અહીં કોટેજ હોસ્પિટલમાં લઈ ગયા છે, પણ મને નથી લાગતું કે ત્યાંથી બરોડા સિવિલમાં લઈ જવો પડે એવી પરિસ્થિતિ છે અહીંની.
જંબુસરમાં નગરપાલિકાની આ લાપરવાહી છે. આટલો ઊંડો ખાડો પડ્યો છે, બાઇક વાળો અંદર ગટરની અંદર પડ્યો છે, એના પગ હાથ ભાગી ગયા. બીજું કે આ સરકાર આટલું રસ્તો નથી બનાવેલી, આટલો ઊંડો ખાડો છે. અહીંયા સૌગણ સોસાયટીની સામે આ શોપિંગ બી છે આટલું મોટું, અહીંયા આટલો મોટો રસ્તો આટલો બધું ખરાબ છે, નીચે લાઇટની ડેપી છે, નીચે માણસ પડેલો છે અંદર, એટલે બાઇક બી ગટરમાં પડી. બીજું કે ગાયો હુની પડે છે, નગરપાલિકાની લાપરવાહી છે. રસ્તા વહેલી તકે બધું બનાવવું જોઈએ, ખાડા ટેકરા બધું.